તો દોસ્તો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે એક ભાઈ છે મિત્રો, પરણવા માટે આવે છે અને ત્યારબાદ છોકરી એના લવરને લઈને ફરાર થઈ જાય છે. અને ત્યાર પછી જુઓ સાહેબ કે આ ભાઈ આખી ગાડી જ ભાંગી નાખી. થાર ગાડી ભાઈ, તમને ખબર છે કે લોકોના શોખ હોય છે આ થાર ગાડી લાવવાના, પણ એ થાર ગાડી સાહેબ આખે આખી ભાંગી નાખી. કેમ કે એની વહુ બીજાને લઈને ફરાર થઈ ગઈ. જાન આવવાની તૈયારી જ હતી, માંડવો પાંડવો બધું તૈયાર કર્યું હતું ભાઈ, જમવાનું તૈયાર કર્યું હતું, પણ છોકરી મિત્રો વોશરૂમ જવાના બહાને નાઈ ગઈ ને ત્યારબાદ જુઓ આ ભાઈએ પથરા લઈ લઈ સાહેબ અને આખી ગાડી ભાંગી નાખી, થાર ગાડી સાહેબ. કેમ કે આ ભાઈએ કરેલો ખર્ચો આખો માથે પડ્યો ભાઈ. એના ઘરેથી જાન જોડીને અહીંયા આવ્યો ભાઈ. તમને ખબર છે કે પાર કે ગોંદરે જાન જોડીને જવું ભાઈ કોઈ સહેલું નથી હોતું, અને એ જ રીતે જાન જોડીને આવ્યા ભાઈ. અને અહીંયા આવતા જ એની વહુએ ભોકાળું કાઢી નાખ્યું ને ત્યારબાદ આ ભાઈ એટલા બધા ગુસ્સે બન્યા કે ભાઈ એ છોકરીના ઘરે જ ગાડી ભાંગી નાખી ભાઈ. તમે જોઈ લો લાઈવ સાહેબ, તમને આગળ વિડીયો બતાવવાનો છું. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની જૂની જૂની દુનિયાની અંદર અત્યારે એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર તમે જોઈ પણ શકો છો કે એક ભાઈ મિત્રો ગાડી ભાંગી રહ્યા છે અને આ ગાડી પણ લગ્નની ગાડી છે. મેં તમને જે મુજબ જણાવ્યું એ મુજબ આ ભાઈ છે ગાડી તોડી નાખે છે અને ત્યારબાદ વિડીયો પણ સાહેબ પાણીની જેમ વાયરલ થાય છે. હવે સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું, આ વિડીયો જુઓ અને ભાઈ વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ સાહેબ એની પહેલાં તમે આ વિડીયો જોઈ લો.